નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણે સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, શિક્ષક ભરતી બાબતે સરકાર દ્વારા વધુ એક નવો ખુલાસો કરવામાં આવ્યો છે. આ ખુલાસા બાદ ઉમેદવારોમાં ખુશીનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, શું આવી છે માહિતી, તમામ પ્રકારની બાબત આજના વિડીયોમાં કરેલું છે. તે પહેલા ચેનલ ઉપર નવા હોય, રેગ્યુલર ટેટ ટાટ ભરતી ઉપરાંતમાં શિક્ષક ભરતીની માહિતીથી વાકેફ રહેવા માંગતા હોય તો ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી નાખો. બાજુમાં જો બેલ આઇકનને પ્રેસ પણ કરી શકો છો. સાથે સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર જોડાઈ શકો છો, ત્યાંથી તમને અવનવી માહિતી અને અવનવી પીડીએફ તમને ત્યાંથી મળી રહે છે. તો વાત કરીએ છીએ શિક્ષક ભરતી બાબતે આવ્યા છે નવા સમાચાર. નવી ભરતી બાબતે ખાસ કરીને મોટી અપડેટ છે, કારણ કે લાંબા સમયથી લોકો રાહ જોવે છે કે ભાઈ નવી ભરતી, તો નવી ભરતીમાં અમુક જગ્યા વધારો પણ જે છે આ આજના વિડીયોમાં આપણે જોવાના છે, શેની અપડેટ આવી છે. ત્યારબાદ આપણે જોઈએ છીએ કે ભાઈ નવી અપડેટ આવી છે, ક્યારે ભરતી થશે, એવી ઘણી બધી બાબત જે સરકાર ઓફિશિયલી જે માહિતી આપી ચૂકી છે તેના વિશે આપણે વાત કરવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જે પણ લોકો અત્યારે ટેટ ટાટ ભરતીની તૈયારી કરે છે તે લોકો માટે કરંટ અફેર પણ આપણે બનાવીએ છીએ. કરંટ અફેર જો જોતું હોય તો તમે આ નંબર ઉપર મેસેજ કરવાનો છે, ત્યાંથી તમને કરંટ અફેર અને કરંટ અફેરની ટેસ્ટ સિરીઝ મળી જશે. તો મિત્રો, એક આવા સરસ મજાના સમાચાર આવ્યા છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ વધુ એક શિક્ષણલક્ષી મહત્વપૂર્ણ નિર્ણય. જૂના શિક્ષક તરીકે બાવીસો ત્રીસ શિક્ષકોને શાળા ફાળવણીના શાળા ફાળવણીની અને નિમણૂક હુકમની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવેલ, જે અંતર્ગત ખાલી રહેતી એકત્રીસો અઠ્યોતેર જેટલી જગ્યાઓ શિક્ષણ સહાયકથી ભરવામાં આવશે. વર્તમાનમાં ચાલી રહેલ શિક્ષણ સહાયક ભરતીમાં સદર જગ્યાઓનો ઉમેરો કરી કુલ અંદાજિત દસ હજાર સાતસો જેટલી જગ્યાઓ પર ભરતી પ્રક્રિયા હાથ ધરાશે. મિત્રો, જે માહિતી મળી છે તેમાં એમ જાણવા મળ્યું છે કે જૂન સુધીમાં આ ભરતી લગભગ લગભગ પૂરી કરી દેવામાં આવશે. બાકી આખરી જે જવાબદારી છે સરકારની હોય છે. આ બાબતે તમારું શું કહેવું છે ખાસ કરી કમેન્ટ કરી દેજો. અન્ય કોઈ પણ સહાયતા જોતી હોય, અન્ય કોઈ પણ પ્રશ્ન તમારા મનમાં હોય તો ખાસ કમેન્ટમાં કરી દેજો, અમે એનો પ્રત્યુત્તર આપવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશું. સો મળીએ છીએ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.